તો કુવૈતમાં ફસાયેલા અલ્પેશ પટેલે આપવીતી જણાવે છે. સાબરકાંઠાના દસ યુવકોની કુવૈતમાં ધરપકડ કરાઈ છે. કુવૈતમાં પંદરસોથી વધુ લોકો હજુ પણ બંધક છે. રોજના પંદરથી વીસ લોકોને સ્વદેશ મોકલાય છે. તો અલ્પેશ પટેલ નામનો યુવક કુવૈતથી પરત ફર્યો છે. ફિંગર આપી મોકલી દેવાય છે વતન. આ સાથે જ હવે ભવિષ્યમાં નહીં જઈ શકાય કુવૈત, એવું પણ અલ્પેશ પટેલ કહી રહ્યો છે.
અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં પાંચસો માણસ હતા. પાંચસો માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી સાત દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે પાંચ વાગે ઘરે આવ્યો કોચીથી. પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના પંદર વીસ માણસ કાઢે છે. કમસે કમ પંદરસોથી અગિયારસો માણસ હજી બી છે અમારી ચાર બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.